અભય આર બારડ, બાર એસોસિએશન સૂત્રાપાડાના પ્રમુખ. આજરોજ સૂત્રાપાડા મુકામે નવી કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન થયેલ છે. ગુજરાતના નામદાર ન્યાયમૂર્તિ શ્રી બી એમ વૈષ્ણવ સાહેબ તથા એમ ડી દેસાઈ સાહેબ તથા જુનાગઢ જિલ્લાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ પંડ્યા સાહેબ અને સૂત્રાપાડા કોર્ટના સિવિલ જજ શ્રી આર એમ ચાવડા સાહેબની ઉપસ્થિતિમાં આજરોજ કોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. સૂત્રાપાડામાં છેલ્લા 13 વર્ષથી, 2012થી સૂત્રાપાડા કોર્ટ કાર્યરત થયેલ છે, જે અત્યાર સુધી ભાડાના બિલ્ડિંગમાં કાર્યરત હતી. હાલ આજરોજ સૂત્રાપાડા કોર્ટનું બિલ્ડિંગનું ઉદ્ઘાટન થયેલ છે. સૂત્રાપાડા કોર્ટ બિલ્ડિંગની વિશેષતા એવી છે કે હું માનું છું ત્યાં સુધી ગુજરાત રાજ્યમાં તાલુકા કક્ષાની આવી ફેસિલિટીવાળી કોર્ટ બનાવવામાં આવેલ નથી. સૂત્રાપાડા કોર્ટ બિલ્ડિંગમાં court room AC, staff room AC, સાહેબની ચેમ્બર એસી કરવામાં આવેલ છે, કોન્ફરન્સ રૂમ એસી કરવામાં આવેલ છે અને વિશેષતામાં ઘોડિયાઘર અને ઘોડિયાઘરમાં પણ તમામ સગવડો આપવામાં આવેલ છે. એટલે હું માનું છું ત્યાં સુધી ગુજરાત રાજ્યની પ્રથમ એવી તાલુકા કોર્ટ હશે કે જે આ તમામ સગવડો અને આધુનિક સમય પ્રમાણેની માંગને અનુસાર તમામ કોમ્પ્યુટર સેવાઓની સાથે કાર્યરત થયેલ છે. આ બદલ હું નામદાર ગુજરાત હાઈકોર્ટ, ગુજરાત સરકારશ્રી તથા જુનાગઢ જિલ્લા, GIR SOMNATH જિલ્લાના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબનો આભાર માનું છું.